માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અને આજ અમે કામ બામ કરીને નવરા થઈ ગયા છે. ટિફિન થઈ ગયું. ટિફિન લઈને એના પપ્પા જોબ ઉપર જતા રહ્યા છે. હર્ષિતના પપ્પા જોબ ઉપર ગયા છે અને હર્ષિત જો મસ્તી કરે છે અને તમને બતાવે છે ગાડી. હે, ગાડી રમે છે. અને મારા મમ્મીનો ફોન આવ્યો હતો કે તમે આવો, માસીની ખબર કાઢવા જઈએ. મારા માસીને તબિયત નથી સારી ને એટલે મારા માસીની ખબર કાઢવા જઈએ છે. જવું છે ને બાની ખબર કાઢવા જવું છે? હે, બાની ખબર કાઢવા જવું છે? બહુ મસ્તી કરે છે ને હર્ષિત. હાય કર દો બધા, હાય હાય કર દો, હાય કર દો બધાને. અને અમે હવે કપડાં ચેન્જ કરીને જઈએ. હવે હર્ષિતને ચેન્જ કરાવી દઉં કપડાં. અમે ચેન્જ કરીને હવે માસીના ઘેર જઈએ. માસી છે, આ મમ્મી છે, ભાઈ બેઠો છે અને હર્ષિત શું કરે છે? માસી, તમે શું કરો છો? બધા જય શ્રી કૃષ્ણ કર દો, જય માતાજી કર દો માસી બધાને.
જય માતાજી, જય માતાજી.
હર્ષિતના મામી ચા બનાવે છે હર્ષિત માટે અને એની બેન રમે છે. હર્ષુ, હાય કર દે, હાય કર દો ભાભી.
તો હલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો બહુ દિવસથી અમે ગરમીમાં તપતા હતા, તો આજે ફાઇનલી એક એસી લાગી ગયું છે. બીજું એસી લાગવાનું બાકી છે, પણ એક તો લાગી જ ગયું છે. નહીં દેવાંગભાઈ ને? ચલો દેવાંગભાઈ, તમારું શું કહેવું છે કે એસી લાગ્યા પછી કેવું?
60,000 રૂપિયા ખર્ચા તમારા માટે કે તમે બળી ના જાઓ બધા.
અચ્છા, જુઓ આ નવું એસી લગાવ્યું છે આજે.
મુકેશ મારો કેટલો કાળો પડી ગયો.
બાકી હજુ બાકી છે બીજા લાગવાના. આ બાકી છે, પેલું બાકી છે, ઘણા બધા એસી લાગવાના બાકી છે.
મૂકો કેટલો કાળો પડી ગયો બધા, પણ અરે મૂકો કેટલો કાળો પડી ગયો બધા.
અમારા મુકેશભાઈ કાળા પડી ગયા છે, મયંકભાઈ કાળા પડી ગયા છે, પછી અમારા ગૌરવભાઈ કાળા પડી ગયા. આ મયંક છે, મયંક તું બી કાળો પડી ગયો ને ભાઈ? મયંક બી કાળો પડી ગયો છે. અને નહીં,
છોકરાનો કાળો જ છે.
અને ગરમી કેવી લાગતી હતી તને? ચલો તો પછી મળીએ થોડી વાર પછી તમને. તો હલો એવરીવન, અમે પહોંચી ગયા છીએ હોટલમાં જમવા માટે. તો બધા સ્ટાફ, અમારો આખો સ્ટોરનો સ્ટાફ છે અને પ્લસ ફેમિલી સાથે બી પહોંચી ગયા છીએ. જો બધા ઊભા છે, એ બધા આવી ગયો, પહોંચી ગયા છે સ્ટાફ સાથે. કેટલા એ ખડા ક્યું હવે? બેઠ જા, આવી જાઓ, આવી જાઓ, જઈ જાઓ. लाइट बंद कर दी ना। अच्छा, ये सब अच्छे आ रहे हैं। તો અમે હોટલમાં જમવા માટે આવી ગયા છીએ. આ અમારા ભાઈ એમના વાઈફ સાથે આ બિલ્ડરના એગ્રોવાળા છે, નાના નાના છોકરાઓ છે, ત્યાં બેસી જઈએ. ચલો તો પછી ત્યાં આગળ થોડા. તો ભાઈએ જમવાનું આપવાનું ચાલુ કર્યું છે. હર્ષિત, હા કહી દે.
આ અમારા દેવાંગભાઈ છે, જમવા માટે બેઠા છે અને આખો સ્ટાફ પાછો જો અમારો સ્ટાફ આખો બેઠો છે બધા જમવાનું.
જો તારા જેવો.
હા, પેલો ભીમ છે, ભીમ. હા, હાય કહી દે, હાય કહી દે ગુડ્ડી, ગુડ્ડી હાય કહી દે. હા, હાય કહી દે હર્ષુ.
હાય કર દે, હાય.
તો આ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.